નખત્રાણા અને તેની આજુબાજુના ગામડામાં ખરા બપોરે આભ ફાટ્યું. એક કલાકમાં મુશળધાર વરસાદ. નખત્રાણા શહેરનો કોઝવે બંધ થઈ જતા લખત લખપત હાઈવે આખરે બંધ કરાયો. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં ખરા બપોરે આભ ફાટ્યું હતું. બપોરના દોઢ વાગ્યાની આસપાસ આકાશમાં ઘટાટોપ વાદળો છવાયા હતા. ભારે પવન સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે મુસળધાર વરસાદ ત્રાટક્યો હતો. એકથી દોઢ કલાક સુધી વરસાદે રીતસરનું તાંડવ મચાવ્યું હતું. સરેરાશ દોઢથી બે ઇંચ, ત્રણ ઇંચ જેટલો વરસાદ પડી ગયો હોવાના અહેવાલ મળે છે. વરસાદના કારણે ખાસ કરીને કોઝવે પર પાણી ભરાઈ જવાના કારણે લખપત હાઈવે બંધ કરવો પડ્યો તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. અને દર વર્ષની જેમ આ વખતે પણ એસટી પાસેના કોઝમાં બંને તરફ પાણી ભરાઈ જતા લાંબા લાંબા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અમારા પ્રતિનિધિ જયંત વાઘેલા જણાવે છે કે ભારે મુસળધાર વરસાદ ત્રાટક્યો હતો અને બંને તરફ વાહનો કતારબંધ જોવા મળ્યા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો ખડા થઈ ગયા હતા. કોઝવેમાં ભારે પાણી આવવાના કારણે બાઇક તણાઈ જવાની ઘટના પણ સપાટી ઉપર આવી હતી. લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા અને ભુજથી લખપત માતાના મઢ તરફ જતા નખત્રાણા પાસે આ કોઝવે પર પાણી આવવા જવાના કારણે હાઈવે બંધ કરવો પડ્યો છે. એ તરફ લખપતથી ભુજ આવતા હોય ત્યાં પણ હાઈવે પર પાણી આવી જવાને કારણે હાઈવે બંધ કરવો પડ્યો હતો. ખાસ કરીને નખત્રાણાની અંદર બજારમાં પણ ભારે પાણી ભરાઈ આવવાના અહેવાલો મળી રહ્યા છે. ચારે તરફ પાણી પાણી જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. નખત્રાણામાં આજે મેઘનું તાંડવ રીતસરનું જોવા મળ્યું હતું.
કેરેટ આતી હતી ને તાંગે વાંધો વઞન થયો એ તો વાંધો કોને.